નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને જે પ્રમાણે આપ જુઓ છો, અમે હાલ આવી પહોંચ્યા છે સિવિલ હોસ્પિટલની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર. એક ખુશીની વાત એ છે કે ભાઈ, નવું સિવિલ હોસ્પિટલ અને ખાસ કરીને મેડિકલ કોલેજ બની રહ્યું છે, એ આનંદની વાત છે, જેનું કામ પૂરજોશમાં પણ ચાલી રહ્યું છે. પણ કહેવાય છે ને કે નવસારી વિજલપોર નગરપાલિકા અને નવસારીને જો વાત કરવામાં આવે તો હાલ એક સંતા તેર તૂટેની પરિસ્થિતિ સર્જાવા પામી છે. ફરી એકવાર આ કન્સ્ટ્રક્શન વિવાદની અંદર આવ્યું છે. કન્સ્ટ્રક્શન શરૂ કરવામાં આવ્યું અને ખોદકામ કરવામાં આવ્યું. બરાબર રેડ ક્રોસ ભવનની બાજુમાં ખોદકામ કરતી વખતે ડ્રેનેજ જે ખરી એ તૂટી જવા પામી. મોટો ખાડો ખોદવામાં આવ્યો હતો, ડ્રેનેજ તૂટી જવા પામી. ડ્રેનેજ તૂટવાના કારણે એનું પાણીનો ભરાવો થયો. એના પાણીના ભરાવાના કારણે જે જીબીનું ફીડર હતું એ ફીડર ધરાશય થઈ ગયું ગઈકાલે રાત્રે 1:30 વાગે. હાલ સ્થળ ઉપર જીબીના ઇજનેરો મોટી ટીમની સાથે આવી પહોંચ્યા છે અને જીબી પોતાની કામગીરીમાં જોતરાઈ ગઈ છે. તો ત્યારે એમના એન્જિનિયરની સાથે વાત કરીશું અને જાણીશું કે કઈ રીતે ઘટના બનવા પામી. શું નામ છે આપનું અને કયા હોદ્દા ઉપર છો આપ?
મારું નામ સંદીપ બાલુભાઈ પટેલ, નાયબ ઇજનેર, નવસારી પશ્ચિમ પેટા વિભાગ, ડીજીવીસીએલ.
કઈ રીતે ઘટના બનવા પામી, કેટલા વાગે આપને જાણ થઈ, કેટલા વાગે આપ આવ્યા, કેટલો સ્ટાફ છે?
અમારે તો આમ તો રાત્રે ઇમરજન્સીમાં અમે ચાર માણસ રાખેલા હતા. એટલે પહેલાં તો ફીડર બંધ થયો એની મેસેજ મળ્યા, એટલે અહીંયા જોવા આવ્યા તો આ રીતે અમારું રેડ ક્રોસનું આખું સ્ટ્રક્ચર નમી જવા પામેલું અને એની આગળનું અમારું આ સ્વિચનું સ્ટ્રક્ચર બી આખું નીચેથી પોલું થઈ ગયેલું છે. એટલે તરત જાણ થતાં અમારે ટેમ્પરરી બીજી એરેન્જમેન્ટ કરીને પાવર રિસ્ટોર કરી દીધો, બધો ચાલુ કરી દીધો. અને રેડ ક્રોસનું બ્લડ બેંક હતું, એની ઇમરજન્સીને ધ્યાનમાં રાખીને એનો પાવર અમે તુરંત જ ચાલુ કરી દીધો. પણ હવે આ એકદમ જીવલેણ આખું સ્ટ્રક્ચર પડી ગયેલું છે, એને કાઢવું જરૂરી છે, અત્યંત જરૂરી છે. અને અહીંયા મજૂરો બી કામ કરી રહ્યા છે, એટલે એમની બી જીવને જોખમ હોય એને અનુલક્ષીને અમે તાત્કાલિક આ કાઢવા માટે અહીંયા આવેલા છીએ. એટલે હમણાં હવે 2-3 કલાકમાં અમારે આ આખો સેક્શન આઇસોલેટ કરીને ફરી પાવર રિસ્ટોર કરી દઈશું. અને ફરીથી જ્યારે પાવર કોઈ બી પાવર પછી બંધ નહીં રહેશે, પણ ફરીથી જ્યારે આ લોકો પુરાણ કરીને જમીનનું બધું વ્યવસ્થિત લેવલિંગ થઈ જશે ત્યારે અમે પાછું સ્ટ્રક્ચર બી ઊભી કરી દઈશું.
તો આજે નુકસાની થઈ, એ નુકસાનીની ભરપાઈ કોણ કરશે? તમને આ લોકોએ લેખિતમાં કોઈ જાણ કરી હતી આ રીતે અમે કામગીરી કરીએ છીએ, આ રીતેના કોઈ પ્રિકોશનના સાધનો અમારે ઉપયોગમાં લેવા કે નહીં લેવા, એ વિશે આપ શું જણાવશો?
એટલે આમનું તો બહુ આગળનું કામ ચાલતું હતું, એટલે હમણાં આજે આ થયું એ તો રાત્રે ડેમેજ ડ્રેનેજ લાઇન તૂટીને એને લીધે પાણીનું ભરાવો થયો. એટલે હમણાં એમને કોઈ લેખિત જાણ નથી કરી, પણ અમે આ જે બધી નુકસાનીનું એમને છે ને અંદાજપત્ર ભરવાનું આપશું અને એમને પાસે જે નિયમ પ્રમાણે જે થતું હશે ને, બે અમારા સ્ટ્રક્ચર, એક પોલ સ્ટ્રક્ચર, ડીપી સ્ટ્રક્ચર છે અને એક ટ્રાન્સફોર્મર સ્ટ્રક્ચર છે, એનું અમે અંદાજપત્ર આપીને એમને પાસે પૈસા અમારી નુકસાનીના ડીજીવીસીએલના ભરપાઈ કરાવીશું કોન્ટ્રાક્ટર પાસે.
અત્યારે કેટલા માણસોનો સ્ટાફ કાર્યરત છે અને કેટલા કલાકની અંદર પાવર પાછો પુનઃ કાર્યમાં આવી જશે?
અમારે હમણાં 20થી 25 માણસોનો સ્ટાફ બંને અલગ અલગ લોકેશન પર આ જ કામ માટે કાર્યરત છે અને અમે વધીને 1.5 કે 2 કલાકમાં પાછો પાવર ચાલુ કરી દઈશું.
તો આ હતા જીઈબીના ઇજનેર. જીઈબીના ઇજનેરની સાથે તો અમે વાત કરી, જીઈબીના ઇજનેરની સાથે વાત કરીને જાણી લીધું અને એમને અંદાજપત્ર આપવામાં આવશે કન્સ્ટ્રક્શન સાઇટને. કન્સ્ટ્રક્શન સાઇટવાળાએ અંદાજપત્ર પ્રમાણેનું જે કંઈ પણ નુકસાની હશે, નુકસાનીનું વળતર પણ આપવું પડશે. અને સાફ શબ્દોની અંદર ઇજનેરે કીધું છે કે જીવલેણ જોખમકારક સાબિત થઈ શકે એવું સ્ટ્રક્ચર નમી પડ્યું હતું અને જેના કારણે, અને મુદ્દાની વાત તો એ છે કે બાજુમાં રેડક્રોસ ભવન છે, કાલે જ 50 વર્ષની એમણે સુવર્ણ જયંતિ ઉજવી, એની અંદર કેટલું બધું બ્લડ છે, પાવર ન હોવાના કારણે જો એ બ્લડ બગડી જાય તો એના માટે જવાબદાર કોણ? આ જ રીતે તંત્ર રેડિયાર કામ કરતું રહેશે. આ તો એક માત્ર ઇજનેરની સાથે વાત થઈ, હવે પ્રોજેક્ટના જે એન્જિનિયર છે, સાઇટ એન્જિનિયર, એની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. નિહાળતા navsari live એક વિરામ બાદ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને હવે જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે આ સાઇટ ઓફિસ છે અને ક્યુબા કન્સ્ટ્રક્શન એન્જિનિયરિંગ લિમિટેડની આ સાઇટ ઓફિસ છે. સાઇટ ઓફિસની અંદર જઈશું, કારણ કે કિરણભાઈ કરીને જે વ્યક્તિની વાત કરવામાં આવી એ કિરણભાઈ તો અહીંથી પલાયન થઈ ગયા, કેમેરાની સામે પણ નથી આવતા. ડિરેક્ટર છે, ડિરેક્ટરની સાથે વાત કરીશું અને જાણીશું કે ભાઈ આજે ઘટના બનવા પામી છે, કારણ કે આ ઘટના જે ખરી એ કોઈ પણ સંજોગોમાં સાખી લેવાય તેવી ઘટના નથી, કારણ કે જો મોટી હોરર થઈ હોત, ચાલુ જ પાવરની અંદર જ્યારે એ ધસી પડી હોત તો એના માટે જવાબદાર કોણ? તો અત્યારે જે આપ જુઓ છો એ પ્રમાણે આ ડિરેક્ટર છે, જે ડિરેક્ટર ફોનની ઉપર વાત કરી રહ્યા છે, જેવો ફોન એમનો પૂરો થશે એટલે એમની સાથે વાત કરીશું. સર, શું નામ છે આપનું અને આપ આ ડિરેક્ટર છો તો એ વિશે આપ શું જણાવશો? કારણ કે કિરણભાઈ તો પલાયન થઈ ગયા, કોઈ જવાબ નથી આપતા. આજે જીઈબી દ્વારા અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી છે, એમની ફીડર સ્વિચ અને સાથે જ એક આખું ટ્રાન્સફોર્મર ધસી પડ્યું. એ ધસવાનું કારણ માત્ર એ હતું કે જે ગટર લાઈન તૂટી ગઈ અને ગટર લાઈન તૂટવાના કારણે પાણી ભરાવો થયો. શું આપની બાજુમાં જ 50 મીટર પણ નથી, આપને ખ્યાલ નથી એ વસ્તુનો?
ના ના, ખ્યાલ જ છે ને તો.
એ જ વિશે મેં પૂછ્યું છે ને સાહેબ આપને.
હા, એમની એટલે એ તો બટ ઓબ્વિયસ છે કે એમાં દેખાય છે કે જે બાંધકામ ચાલુ હતું એમાં બધું જે માટીનું પુરાણ અગાઉ કરેલું છે એ બધું લૂઝ માટી છે, એટલે એમાં એટલે પ્રોપર એનું શું કહેવાય, લૂઝ માટી હોય એટલે માટી જે બાંધકામ ચાલતું હતું એટલે માટી એ ધસી, એની સાથે પાઇપલાઇન અને ટ્રાન્સફોર્મર ના પોલ એ બધું નીચે આવ્યું એમ એવું.
સાહેબ, હું તો કોમર્સનો સ્ટુડન્ટ છું, મને તો એન્જિનિયરિંગમાં બહુ ખ્યાલ નહીં આવે, બરાબર, કોમર્સ ગ્રેજ્યુએટ છું, પણ આપ તો ભણેલા ગણેલા વ્યક્તિ લાગો છો. કોઈ સાઇટ ઉપર કામ કરતા પહેલા એની માટીની ચકાસણી કરવામાં આવે કે એમ જ કામ ચાલુ કરી દેવામાં આવે?
માટીની ચકાસણીમાં દરેક એમાં કેવું છે, ટ્રાયલ પીટ લીધેલો હોય, દરેક વસ્તુ આખું ખોદીને કોઈ જોયું ના હોય એમ એવું છે. અને એક તો એ કોર્પોરેશનનો મતલબ નગરપાલિકાનો રસ્તો છે, એટલે એ રસ્તામાં અમે ખોદીને ના જોઈ શકીએ એમ એવું છે. અમે અમારા કમ્પાઉન્ડની અંદર કામ કરીએ છીએ, પણ આમાં જે ફાઉન્ડેશનની ઊંડાઈ જે ડિઝાઇન પ્રમાણે આપી છે એ ઊંડાઈ સુધી ગયા એટલે બાકીની લૂઝ માટી એના ભેગી નીચે આવી ગઈ એવું છે. બીજું કોઈ રીઝન નથી.
આના માટે જવાબદાર કોણ? આપણે કોને જવાબદાર ગણી શકીએ અને આનો ખર્ચો જે ખરો એ કોણ ઉઠાવશે?
એ તો અહીંયા જે કામ ચાલે છે અહીં આગળ તો એ અહીંયા જ શું કહેવાય કામના એમાં જ આવી જશે એની અંદર. એમાં કોઈ ટૂંકમાં કોઈ નગરપાલિકાનું કોઈ નુકસાન નથી થવાનું એની અંદર.
જીબીનું નુકસાન થયું છે, જીબી તમને અંદાજપત્ર આપવાનું છે કે અંદાજિત આટલા રૂપિયાનું નુકસાન છે, ઇજનેરની સાથે મેં વાત કરી લીધી, તો એ વિશે આપ શું જણાવશો?
હા, તો એ જે નિયમ હશે એ પ્રમાણે કરશું કામ, એમાં કોઈ ઇસ્યુ નથી.
અને આ જે ફોલ્ટ બન્યો એ ફોલ્ટની અંદર જે સાઇટ સુપરવાઇઝર હતા એમણે આપને કેટલા વાગે જાણ કરી? કારણ કે આ રાતના 1:30 વાગ્યાની ઘટના બનવા પામી છે. આજુબાજુના વિસ્તારની અંદર બાજુમાં જ રેડક્રોસ ભવન છે, એની અંદર બ્લડ હોય, બ્લડને ફ્રીઝરમાં રાખવાનું હોય, ત્યાં પાવર નહીં હોય, તો એના માટે જવાબદાર કોણ?
એ તો જો આ પબ્લિક પાવર સપ્લાય માટેની જવાબદારી તો અમારી નથી, બરાબર છે. અને જે ઘટના બની અમારા તરફથી અમારો સ્ટાફ તો એ વખતે હાજર થઈ ગયેલો, જે કન્સર્ન સ્ટાફ હતો, એટલે એણે તરફથી જે રાત્રે જેટલા પગલાં લેવાય એ બધા લીધા. બાકી સવારથી બધા પીઆઈયુ નો સ્ટાફ અને અમારો સ્ટાફ બધા જ હાજર.
અંતિમ પ્રશ્ન કે દાખલા તરીકે કઈ હોનારત થઈ હોત અથવા તો તમારા દ્વારા જીબીને કેટલા વાગે જાણ કરવામાં આવી?
અમારા માટે તો જીઈબીમાં જ્યારે પોલ કઈ 1:30 વાગે નથી નમ્યો, પોલ તો સવારે નમ્યો છે. પોલ સવારે નમ્યો અને સવારે તરત જ જાણ કરી એવું છે. લગભગ 5-1 વાગે ઘટના બની હશે.
સ્ટેટમેન્ટ સાહેબનું એમ છે કે 5એક વાગે પોલ નમ્યો, 1:30 વાગે જીબીનું ટ્રાન્સફોર્મર બંધ થઈ ગયાની એમને ખ્યાલ આવી હતી. ખૂબ સારો સહકાર આપ્યો આ ડિરેક્ટર છે સાઇટના, અને જો કે સાઇટ સુપરવાઇઝર, સાઇટ એન્જિનિયર જે ખરા એ તો કેમેરા સામે આવવા માટે જ ના પાડે છે, પણ જો વાત કરવામાં આવે તો ડિરેક્ટર સાહેબે ખૂબ જ સારી રીતે સાથ સહકાર આપ્યો અને જણાવ્યું, અને એમણે એ પણ કહ્યું કે જે પણ ઘટતું થતું હશે એ કરવામાં આવશે, અને જીબી પણ અત્યારે બાંયધરી આપી રહી છે કે કોઈને પણ જાનમાલનું નુકસાન ન થાય એ પ્રમાણે કામ કરવામાં આવશે અને પાવર જે ખરો પુનઃ કાર્યરત કરી દેવામાં આવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।